હેલો મિત્રો, કેમ છો? યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. ને આજે અમે જવાનું છે વાડીએ, કેમ કે વરસાદ રહી ગયો છે, કેમ કે ફૂલ આગાહી હતી, એના કારણે આજે વરસાદ રહ્યો છે, તો વાડીએ જઈએ છીએ અમે. તો આ રસ્તામાં બકરા પણ આજે અંદર સારો ખાવા નીકળ્યા છે, જુઓ તમે. ને નુકસાની કેટલી છે એ તમને એનાથી બતાવીશ. તો જુઓ મિત્રો, એમને પણ આજે તે ઘરેથી ઝોકમાંથી કાઢેલા છે બાઈક. તો ખાસ કરીને અમારા બાજુવાળાનો કપા તમે જુઓ, કેવું હાલત છે એ કપાની. તો તમે આ વીડિયો જોતા રહેજો. બોલ. તો જુઓ, આ કપા બધો છે ને આમાં વાવાઝોડાને કારણે ને વરસાદી માવઠું જુઓ આ રીતનું પડ્યું. તો જુઓ, 6-7 દિવસથી એક જ ધારું. તો આ કપા તમે જુઓ એક ફેર કેવો થઈ ગયો. જો, આ બધો ઉગી ગયો છે અંદર. ને તમને હું અંદર જ બતાવીશ કપા. જો, આ બધી નુકસાની છે. આ ભાઈને વીણવામાં થોડીક મજૂર નહીં મળ્યા હોય, ફૂલ વીણી આવી એના કારણે આવું છું હતું. તો આ બધી નુકસાની ને આ કપા જુઓ તમે, અંદર ઉગી ગયો. જો, આમાં હું ખેડૂ ફાયદો લઈએ કે આમાં નો વીણાય ને નો રહેવા દેવાય એવું છું ને આ વેસવા જાય તો આનું શું આવે? ખાસ કરીને કે જુઓ તમે, આ નુકસાની કેટલી છે અંદર. તો કપા બધોય ઉગી ગયો. જો, આ બધોય ઉગી ગયેલો છે કપાસ. આ રીતનો કપાસ છે અંદર. બિચારા ખેડૂત તે આમાં હું બગાડ્યું છે કુદરતી, તે આ આવું કર્યું. કેમ આ કપા ઉજેરો હોય, કેટલી કેટલી દવા છાંટી હોય, એનો ખર્ચો, આમાં કાંઈ વધે નહીં ખેડૂતને. તમે જોવો, આમાં નુકસાની જ છે જાજી તો. ને જેમ બને એમ તમે આ ખેડૂતને, સરકારને એટલી નમ્ર વિનંતી છે કે સહાય મળે એવી. ને આ આંધુય સરકારને લેવું જ પડે, કારણ કે તેલના ભાવ ક્યાં પહોંચ્યા. તમે ખેડૂતને આ રીતે તમે જુઓ તો આ વેચવા જતાનું શું આવે?